રોજ Vapi મામલતદાર કચેરી ખાતે Vapi શહેર યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા અને ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનોના ઉપસ્થિતિમાં Vapi બજારમાં જે રોજબરોજ લારી પાથરના અને શાકભાજીના વેપારીઓને રોજબરોજ જે હેરાન કરવામાં આવે છે મહાનગરપાલિકા દ્વારા, તે બદલ આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ જે છ વાગે સરકારી કચેરી બંધ થઈ જવા હોવા છતાં જે અગિયાર માસના કરાર પર જે અધિકારીઓ વગર જે કર્મચારીઓ આવીને એ લોકોને માલ જપ્ત કરી લે છે, એના વિરુદ્ધમાં અમે આજે આવેદનપત્ર આપ્યું. લારી પાથરનાલાને યોગ્ય જે બેસવાનું એક છે તેની જોગવાઈ કરવાની અમે માંગ કરી છે. એ કામ આજે Vapi શહેર કોંગ્રેસ સમિતિ અને ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો થકી આવેદનપત્ર આપવામાં આવ્યું અને રોજબરોજ જે ગરીબો જે ગરીબોના હિતમાં જે નિર્ણય લેશે તે અમે અગાઉના તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પણ અરજી અમે આપી છે. અમારું એક જ માંગ છે કે Vapi ટાઉન બજાર છે, બ્રિજ તો તૂટીને આજે કેટલા વર્ષો થઈ ગયા, લોકોના અડધા ધંધા થઈ ગયા. તમે પાછળ જોઈ શકો કે આ લોકોએ જે લોન લીધી છે દસ હજાર વીસ હજાર, એ લોનની ભરપાઈ આ ગરીબો ક્યાંથી કરશે? આમાં કોઈ ગરીબ છે, કોઈ વિધવા છે, કોઈ બેરોજગાર છે. આવનારા દિવસોમાં અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશું અને યોગ્ય રીતે અમે પગલાં ભરીને ગરીબોના હિતમાં નિર્ણય અમે એનું રિઝલ્ટ લાવશું.
સાહેબ, સવારનો ટાઈમ છે એટલે મતલબ પબ્લિક થોડી ઓછી આવી કારણ કે મતલબ
એ કર્મચારીઓ આવીને એ લોકોનું સામાન લઈ લે, એ લોકોની લારી જપ્ત કરે છે વગર સરકારી કોઈ અધિકારી, જે તે સ્થળ પર સરકારી અધિકારી હોવા જોઈએ.
પાસે અમે આવ્યા છે તો કે એવો રસ્તો કાઢે કે મતલબ એમનું કામ થઈ જાય એટલે નગરપાલિકા લોન બી ભરાય ને એમનું ગુજરાન પણ ચાલે. રસ્તો નહીં લેવા પડે એવું કંઈ તમારી પાસે આવ્યા છે.
આમાં શું છે સાહેબ, રોજના ખાવા રોજના કમાવા ને ટ્રાફિકની ઇસ્યુ કોઈ નથી. હવે બ્રિજ તૂટ્યું, મુખ્ય બજાર.